જય માં મોગલ મિત્રો, માં મોગલ તમને હંમેશા ખુશ રાખે. આજે જોઈશું પિતૃપક્ષ દરમિયાન સાપ જોવાનો અર્થ શું છે. પિતૃપક્ષને પિતૃઓનો તહેવાર માનવામાં આવે છે. આ સમય દરમિયાન એવા ઘણા સંકેતો છે જે પૂર્વજો દ્વારા તેમના પરિવારને આપવામાં આવે છે. આવી જ એક નિશાની છે સાપનું દર્શન. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન પોતાના ઘરમાં સાપને જુએ છે તો તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે અથવા તમને કોઈ સંકેત આપી રહ્યા છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ શુભ અને અશુભ સંકેતો વિશે વિગતવાર જાણીએ. પિતૃપક્ષમાં સાપ દેખાય તો શું થાય? શાસ્ત્રોમાં લખેલી માહિતી અનુસાર જો તમને પિતૃપક્ષ દરમિયાન તમારા ઘરમાં કાળો નાગ દેખાય તો તે પિતૃઓની શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. જો પિતૃપક્ષ દરમિયાન કાળો સાપ ઘરમાં કંઈક ખાતા જોવા મળે તો તેનો અર્થ એ છે કે તમારે તમારા પૂર્વજો માટે દાન કરવું જોઈએ. તે જ સમયે જો પિતૃપક્ષ દરમિયાન એક જગ્યાએ કાળો નાગ શાંતિથી બેઠો હોય તો તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમને જોવા અને તમને આશીર્વાદ આપવા આવ્યા છે. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં લાલ સાપ દેખાય તો એ પિતૃઓના ક્રોધનો સંકેત આપે છે. જો સાપ હુમલો કરે તો તેને પૂર્વજોનો ભયંકર ક્રોધ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૌપ્રથમ તે સાપને કોઈના દ્વારા ઘરમાંથી રકાઢો અને પછી પિતૃઓની પૂજા. તેનાથી પૂર્વજો શાંત થશે અને પોતાના પરિવારને નુકસાન પહોંચાડવાનું બંધ કરશે. આ સિવાય તમે પિતૃ સૂક્તનો પાઠ પણ કરી શકો છો. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં મોગલ લખો. જય માં મોગલ.